પેકેમ ઉમાશ્રીએ ભારતના પ્રથમ સો ટકા sustainable P E T bottle to F I B C bag પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. બ્રાઝિલના પેકેમ એસએ અને ભારતના ઉમાશ્રી ટેક્સપ્લાસ્ટ વચ્ચેના સંયુક્ત સાહસ પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડે ભારતના પ્રથમ સો ટકા sustainable P E T recycled polyethylene terephthalate બોટલનું F I B C, flexible intermediate bulk container jumbo bag bag પ્લાન્ટના ઉદ્ઘાટનની ગૌરવભેર શરૂઆત કરી. આ કાર્યક્રમમાં બ્રાઝિલના પરાણાના માનનીય ગવર્નર કાર્લોસ રોબર્ટો મસા જુનિયર અને બ્રાઝિલના રાજદૂત કેનેથ ફેલિક્સ હેગઝિન્કી દા નોબ્રેગા ઉપસ્થિત રહ્યા હતા તથા આ પ્લાન્ટ પર્યાવરણીય ટકાઉપણાની દિશામાં ભારતની સફરમાં ઐતિહાસિક ક્ષણ છે. ગુજરાતના અમદાવાદ પાસે ગાંગડ ગામ સ્થિત આ પ્લાન્ટ પર્યાવરણના મેનેજમેન્ટ માટે પ્રતિબદ્ધ ઇન્ડસ્ટ્રીના બે લીડર્સના સહિયારા પ્રયત્નો દર્શાવે છે. અદ્યતન ટેકનોલોજી અને ઇનોવેટિવ પ્રોસેસ દ્વારા પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડે રિસાયકલ કરેલી પીટીઈ બોટલને ઉચ્ચ ગુણવત્તાયુક્ત એફઆઈબીસી બેગમાં પરિવર્તિત કરશે. આ નવીન ક્લોઝડ લૂપ સિસ્ટમ કચરાનો ઘટાડો કરે છે તથા સર્ક્યુલર ઇકોનોમીના સિદ્ધાંતોને પ્રોત્સાહન આપે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.